મિત્રો, બે ચાર દી, 8-10 દી થયા, હિતાવી જૂને બે દુહા જે વિડીયો મોકલો છે, બે દુહા, એક છે છીણી વેજાણંદનો અને બીજો હોન કાઠિયાણી બૈડાનો, બૈડાના ઇતિહાસનો. પણ એનો અર્થ પેલો દુહો જે છીણી વેજાણંદનો, છીણી એમ કહેતી હતી, વેજાણંદ નીકળી ગયો અહીંથી બધું છોડી. પછી વેજાણંદ એવો જંતર વગાડતો, એવો જંતરનો વગાડનારો હોશિયાર હતો, સંગીતનો શોખીન હતો, આવો સંગીત વગાડતો જંતરમાં. પણ એ અહીંથી નીકળી ગયો ભાઈ, પોતાનો વદાડ પૂરો ન થયો, ટાઈમે પૂગ્યો નહીં, એટલે એ અહીંથી નીકળી ગયો હતો. પછી સોરે ને સોવટે બેઠા બેઠા યુવાનો, યુવાનિયા, હે, એ પણ સીણી નીકળે એટલે જંતર વગાડતા હતા. તો સીણી એને બધાને ટકોર કરતી હતી મિત્રો, હે પાપિયા, પાપિયા પાવો વગાડમાં પાવે મન પલરે નહીં, એ જંતર ને જુવાન અહીંથી હાયલો ગયો હિમાલય, હે, તમારા પાવાથી મારું મન પલરે નહીં, માટે આવું પાપ કરોમાં મિત્રો, એ તમારી પપુડીથી મારું મન ન રીઝે. એટલે સીણી એ જુવાનિયાઓને ટકોર કરતી હતી. અને જે સોન કાઠિયાણીનો દુહો છે, એમાં હલામણ જેઠવો જે છે ને, એ હોશિયાર માણસ હતો. એ જે સોન કાઠિયાણી એને પ્રશ્ન મોકલતી ને એનું ઉત્તર હલામણ જેઠવો આપતો હતો. એટલે એની પરીક્ષા કરવા માટે રથ જોડી અને એની સાહેલીઓ સાથે સોન કાઠિયાણી હલામણ ન્યા સયા જેઠવાને ન્યા પરીક્ષા કરવા ગયા હતા. પરીક્ષા કરવામાં એની આ મોકલ્યું હતું લખીને કે માથું કાપે મરે નહીં, આંખો કાઢે જીવ જાય, જો હયો જેઠવો મોકલે તો હોન કાઠિયાણી ખાય. પણ એને તા કંઈ ભાઈ આવડતું નહોતું અને એને હુજતુંય નહોતું. વળી હલામણ જેઠવાને બોલાવવો પડ્યો.
કે ભાઈ હેરડી મોકલાવી દ્યો, હેરડી. હે, હેરડીનું આગલું ઉપલું માથું કાપી લ્યો ને તો એ ન ઉગે એવું ના બને, પણ એની ગાંઠે ગાંઠે જે આંખો હોય ને એ કાઢી લ્યો એટલે એ ના ઉગે. હે, એટલે એને એમ કીધું કે ભાઈ માથું કાપે મરે નહીં, આંખો કાઢે જીવ જાય, હયો જેઠવો મોકલે તો હલા સોન કાઠિયાણી ખાય. એટલે આ એના બેયના અર્થ હતા મિત્રો. આવું કંઈક આપણા સાહિત્યમાં, દુહાઓમાં, છંદમાં ભર્યું છે. આ એનો અર્થ હતો.